તો અમે આ બ્લાઉઝ એક સિમ્પલ ને sada princess cut blouse બનાવ્યું છે. તો તમે જોઈ શકો છો કેટલું સુંદર ને બ્યુટીફુલ છે, જે સાદા કાપડમાં જ બનાવ્યું છે. તો આપણે સિમ્પલ રીતે princess cut blouse સાદું આપણે કેવી રીતે કરવું તે સિમ્પલ રીતે જોઈએ. તો આ ટાઈપનું મારું બ્લાઉઝ છે, તે સિમ્પલ રીતે કટિંગ અને સ્ટિચિંગ કરતાં શીખીએ. તો આ ટાઈપનું beautiful blouse. વીડિયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. તો આ કાપડ મેં વર્કવાળું સાદું લીધું છે. તો આની અંદર આપણે સાદું પ્રિન્સેસ કટ કટિંગ કરવાનું છે, એટલા માટે નીચેથી સીધું કરી લઈએ. એની લંબાઈ 15 ઇંચ રાખી છે. તો આ ટાઈપથી 15 15 ઇંચે માર્ક કરી અને લાઇન ડ્રો કરી લઈએ. તો આવી રીતે લાઇન ડ્રો કરી ઉપરથી 2 ઇંચ છોડી અને 5.5 ઇંચ શોલ્ડર અને ઉપરથી આપણે બાંય ગાળો પણ 5.5 ઇંચ છે. તો જે 5.5 લીધું હોય તે 5.5ના કરીને ખૂણો કરી લેવાનો છે. તો આ ટાઈપથી આપણે ખૂણો કરીને 1.5 ઇંચ માર્ક કરી અને આપણે જે ફિટિંગનો ગાળો છે 10.5 ઇંચ રાખ્યો છે. તો આવી રીતે ગોળાઈ દઈ દેવાની છે. તો આ ટાઈપથી આપણે બ્લાઉઝનું કટિંગ છે અને ગળાનો શેપ આપણે તમારી રીતે રાખી શકો છો, જેમ કે આવી રીતે ગોળ કે સેજ આનાથી વધારે ગોળ, એવી રીતે. તો મેં આવી રીતે સિમ્પલ શેપ આપી દીધો છે. તો આવી રીતે આપણે કટિંગ કરી લઈએ. આપણે જે પાછળનો બેકનેક પાર્ટ છે તે કટિંગ થઈ ગયો છે અને હવે આપણે જે આગળનો ભાગ છે તેને કટિંગ કરી લઈએ. તો આગળનો ભાગ આપણે આવી રીતે રાખ્યો છે. જે આપણે આગળ પાછળનો ભાગ જે કટિંગ કર્યો તો એને આપણે સિમ્પલ રીતે આવી રીતે રાખી દેવાનો છે અને જે બાયનો ભાગ છે એ સાઈડથી આપણે સેમ ટુ સેમ આપણે દોરી લેવાનું છે. તો આવી રીતે સિમ્પલ દોરી અને આ સાઈડથી સેજ આપણે ટક્સનું વધારી દેવાનું છે. અને હવે આપણે જે ગળાનું માપ છે આગળનું તે આપણે 5 ઇંચે રાખીએ છીએ અને 2 ઇંચ પહોળાઈ, એટલે આવી રીતે આપણે એક ગોળ શેપ કરી લેવાનો છે. તો આ આપણે આગળનો ભાગ છે, તો આને આપણે કટિંગ કરી લઈએ. ગોળ ગોળ કટિંગ કરી પછી વધનું કાપડ જે કટિંગ કર્યું અને વચ્ચેથી આપણે કટ લગાવી દેવાનું છે, જેમ કે કાચ બટન કરવાના છે એટલા માટે. અને હવે આપણે સ્લીવનું કટિંગ કરીએ તો સ્લીવ આપણે આવી રીતે છે અને આની અંદર પણ સાંધો ચડાવવો પડશે. 10.5 ઇંચની સ્લીવ છે અને 2.5 ઇંચ આપણે માર્ક કરી અને આપણે કટિંગ કરી લેવાનું છે. આવી રીતે કટિંગ કર્યા બાદ અહીંયા વધનું કાપડ આપણે ચડાવવાનું રહેશે. જે આ મેં કટિંગ કરી લીધું છે, જે કળી આપણે બાયમાં સ્લીવમાં ચડાવવાની છે. તો આવી રીતે સ્લીવમાં આપણે કળી ચડાવી દઈએ એટલે સ્લીવનું કાપડ જે અધૂરું કદાચ રહે તો આવી રીતે કાપડ ચડાવીને સ્લીવનું કાપડ આપણે ચડાવી લેવાનું છે.
સાદું કાપડ આપણે બ્લાઉઝ સીવવાનું છે એટલે ઉપર ધાર સિલાઈ પણ લગાવી લેવાની છે. અને હવે આપણે બંને સ્લીવમાં ધાર સિલાઈ લગાવ્યા બાદ હવે જે આપણે કળી જે ડ્રો કરી હતી તે હવે આપણે કટિંગ કરવાની છે કળી ચડાવ્યા પછી. તો આવી રીતે આપણે સાઈડની એક આવી રીતની કટિંગ કર્યા બાદ હવે આપણે આ પટ્ટી તૈયાર કરી લીધી છે બાયમાં મૂકવા માટે નીચે. તો નીચે આવી રીતે પટ્ટી એક સિલાઈ મારીને આવી નીચે મૂકી દેવાની છે. પછી એક સિલાઈ આપણે સિમ્પલ પટ્ટી ઉપર મારી અને વચ્ચે આવી રીતે સિમ્પલ રીતે વાળી લેવાની છે. તો આવી રીતે આપણે બાય તૈયાર થઈ જશે. તો બંને બાય એવી રીતે તૈયાર કરી લેવાની છે. હવે આપણે પાછળનો ભાગ છે તેની અંદર ટક્સ લઈ લઈએ. તો આવી રીતે ચાર વડું કરીને આપણે ટક્સનું માર્ક કરી અને ટક્સ લઈ લેવાના છે. તો ટક્સ લેવાઈ ગયા પછી હવે આપણે સિમ્પલ પટ્ટી આપણે તૈયાર કરેલી છે 1 ઇંચની એક સાઈડથી વાળેલી, એ આવી રીતે સિમ્પલ રીતે નીચેથી મૂકી દેવાની છે. અને પછી આપણે જેવી રીતે બાયમાં કર્યું તો એવી રીતે પહેલાં સીધી પટ્ટીમાં સિલાઈ મારવાની છે, પછી આપણે મેન સિલાઈ મારવાની છે બ્લાઉઝમાં. તો આવી રીતે આપણે પાછળનો ભાગ સિમ્પલ રીતે તૈયાર કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો કેટલું ફિનિશિંગ સરસ છે. હવે આપણે આગળનો ભાગ છે તેમાં પ્રિન્સેસ કટ ડ્રો કરી લેવાનું છે. તો સિમ્પલ રીતે પ્રિન્સેસ કટ આવી રીતે ડ્રો કરી અને એક સામ સામેના ભાગમાં મૂકી અને આપણે છાપી લેવાનું છે. તો આવી રીતે છપાઈ ગયા બાદ આપણે એક સિમ્પલ સાદી સિલાઈ મારી લેવાની છે, જેના કારણે આપણે આધાર રહે પ્રિન્સેસ કટ. આપણે જ્યારે આ સિલાઈ મારીએ કે ત્યારે હાથમાં આપણે આમ સિલાઈ રાખી અને મારીએ તો શેપ બરોબર આવશે. તો આવી રીતે આપણે પ્રિન્સેસ કટનો જે શેપ છે એની ઉપર સિલાઈ મારી લેવાની છે. તો આવી રીતે તૈયાર થઈ જશે. પછી સિમ્પલ પટ્ટી નીચે મૂકી અને આપણે વાળી લેવાની છે, જેવી રીતે આપણે પાછળના ભાગમાં વાળી એવી જ રીતે. તો આ ભાગ આપણે તૈયાર થઈ ગયો છે. એવી જ રીતે બીજો ભાગ પણ આપણે તૈયાર કરી લેવાનો છે. આમાં તે આપણે જેવી રીતે ઓલામાં પ્રિન્સેસ કટ કર્યું છે એવી રીતે હવે આ બંને ભાગ આપણે તૈયાર થઈ ગયા છે. એક સાઈડ ગાંચ પટ્ટી, એક સાઈડ બટન પટ્ટી. તો આ પહેલાં હું મૂકું છું એ ગાંચ પટ્ટી મૂકું છું. એક સિલાઈ સિમ્પલ મારી અને ઉપરથી આપણે આ ગાંચ પટ્ટી મૂકવાની છે. આવી રીતે મૂક્યા બાદ વધનું કાપડ છે તે કટિંગ કરી લેવાનું છે. પછી સીધું કરી અને પાછળથી આપણે સિલાઈ મારવાની છે એટલે સરખી બેસી જાય. તો આવી રીતે આપણે બીજી સિલાઈ પણ મારી દેવાની છે. તો આપણે આ ગાંચ પટ્ટી તૈયાર થઈ ગઈ છે અને આવી રીતે અહીં ગાંચ આવશે. અને હવે આપણે બટન પટ્ટી કરીએ છીએ. તો બટન પટ્ટી આપણે ખાસ ધ્યાન રાખવાનું, નીચે રાખવાની છે અને ઉપર આપણે મેન ફેબ્રિક રાખવાનું છે. નીચેથી વધનું કાપડ કટિંગ કરી અને વાળી લેવાનું છે. પછી આપણે ઉપરથી વાળી લેવાની છે.
બટન પટ્ટી. તો આવી રીતે બટન પટ્ટી વાળી લેવાની છે, એટલે સિમ્પલ રીતે મુકાઈ જશે. તો આ ટાઈપથી આપણે બંને પટ્ટી મુકાઈ ગઈ છે સિમ્પલ રીતે. તો આવી રીતે ઉપર આપણે સેમ મૂકી અને વચનું કાપડ કટિંગ કરી લેવાનું છે અને ગળાની જે મેન પટ્ટી મૂકવાની છે એનો માર્ક કરી લઈએ બંને સાઈડ એક સરખો. હવે શોલ્ડર જોઈન્ટ કરી દઈએ બંને સાઈડના. ગળા માટે આપણે પટ્ટી મૂકવા માટે મેં એક પટ્ટી તૈયાર કરી લીધેલી છે 1 ઇંચની, એક સાઈડથી વાળીને. તો આવી રીતે જ્યાં ગોળાઈ છે ત્યાં સીપટા મૂકતા જવાના છે અને સિમ્પલ રીતે મૂકતી જવાનું છે, સહેજે ખેંચાવાની નથી. જેવી રીતે શેપ છે એવી રીતે ગોળાઈ આવે ત્યાં આપણે સીપટા મૂકતા જવાનું છે. તો આવી રીતે મેં મુકાઈ ગયા છે. વધનું કાપડ છે તે હવે કટિંગ કરી લેવાનું છે. આવી રીતે કટિંગ કર્યા બાદ હવે આપણે ટાંકા લગાવી દેવાના છે, જાણે કે ખાંચા ઓલા જ્યાં ગોળાઈ આવે આવી રીતે કટ લગાવશું તો સિમ્પલ રીતે આપણે ગોળાઈ છે તૈયાર થઈ જશે. તો હવે આપણે સિમ્પલ આવી રીતે જે પહેલાં સિલાઈ મારી હતી પટ્ટીમાં એવી જ રીતે આવી રીતે સિમ્પલ પટ્ટીમાં સિલાઈ મારવાની છે, પછી મેન સિલાઈ મારવાની છે ઉલટી સાઈડ કરીને. તો આવી રીતે આપણે ગળાપટ્ટી જલ્દી અને તૈયાર ફટાફટ થઈ જશે. તો આવી રીતે સિમ્પલ આપણે ગળાપટ્ટી તૈયાર કરી નાખી છે અને હવે આપણે સ્લીવ જોઈન્ટ કરવાની છે. તો સ્લીવનો જે ભાગ છે આગળનો આપણે સેજ કટિંગ કર્યો હતો તે એ આગળના ભાગમાં રાખવાનો છે અને મેન હોય પાછળનો, એટલે સેજ કટ કર્યું હતું તે આપણે આગળ રાખવાનું છે, એ ખાસ યાદ રાખવાનું. અને વચ્ચેથી મૂકવાની સ્લીવ આપણે શરૂઆત કરીને આવી રીતે બંને સાઈડથી મૂકી દેવાની છે અને પછી એક મેન સિલાઈ મારી લેવાની છે સરખી. તો આવી રીતે આપણે સ્લીવ પણ સ્ટીચ થઈ જશે. હવે આગળનો ભાગ અને પાછળનો ભાગ ચિત્તો લઈ લેવાનો છે અને આપણે એક સિમ્પલ સિલાઈ મારી લેવાની છે. સિમ્પલ સિલાઈ માર્યા બાદ હવે આપણે જે વધનું કાપડ હોય તે એને કટિંગ કરી લેવાનું છે. કટિંગ કરી અને પછી આપણે એને પલટાવી લેવાનું છે. પલટાવી અને એક સિમ્પલ સિલાઈ મારી લેવાની છે અને ફિટિંગની સિલાઈ આપણે મારી લેવાની છે. તો આવી રીતે આપણું પ્રિન્સેસ કટ બ્લાઉઝ સિમ્પલ રીતે તૈયાર થઈ જશે સાદું. અને તો આ ટાઈપનું બ્લાઉઝ બ્યુટીફુલ લાગ્યું તો જય માતાજી.